હમણાં ગરમીની સોડા પીધી હતી અને અત્યારે પાછા આવ્યા છે ચા પીવા માટે, કેમ કે ટાઈટ આવી ગઈ છે બહુ વધારે. આવું નવું અમારી હાલે થાય છે. આપણે ટોલ ટેક્સ ભરવાનો છે. મુકેશભાઈ, ભરવાનો છે?
ભરવો પડે ગાડી.
ભરવો પડશે ગાડીમાં. ફોર વ્હીલમાં જાય છે એટલે ભરવો પડશે કદાચ. એવું લાગે. આપણે જેમ ચિત્ર મસ્તરામ બાપુનું મંદિર છે એમ જ અહીંયા કયું ગામ, ભંડારિયા ને? હા, ભંડારિયા મસ્તરામ બાપુ.
ભંડારિયા ગામમાં.
બોલો મસ્તરામ બાપુની જય. હવે ફટાફટ આગળ નીકળી છે. આગળ કયું આવવાનું ભાઈ?
સુખીશ્યામ બાપુ આશ્રમ.
સુખીશ્યામ બાપુ આશ્રમ ભંડારિયા થોડીક જ વારમાં આવી રહ્યું છે. તડકો ગજબનો છે પાછો, તડકો લીધો છે એટલે. જો આ છે આશ્રમ, આ જ આશ્રમ છે. હા, બધું આ છે. જો આશ્રમનો ગેટ, અમે બહારથી દર્શન કરી લઈએ. અહીંથી અંદર તો ભાઈ 1.5 કિલોમીટર દૂર છે એવું. હજી અમે ધીમે ધીમે આગળ જઈએ છીએ. તમને કહેશું તમ તારે ક્યાં ક્યાં જવાનું છે ને એ બધું તમને બ્લોગમાં ખબર પડી જાય આપણે ક્યાં ક્યાં જઈએ. તો અત્યારે પાછા અમે આવી ગયા છે. આ બધો વરસાદ આવી ગયો હતો અને અત્યારે છે અમે નથુગઢના પાટીએ, પાટિયું કહેવાય ને, શું કહેવાય, પાટિયું જ કહેવાય. અહીંયા ઊભા છે હું ને મુકેશભાઈ. અને અહીંથી હવે જાય થોડોક, હમણાં વરસાદ છૂટશે, થોડો ધીમો પડે પછી નીકળવીએ આપણે. જો અત્યારે તો વરસાદ છે પાછો છે ને, બહુ વધારે નથી ને અહીંયા એટલો એટલો નાહી નાખ્યો છે. નથુગઢથી નીકળ્યા હતા ને. જો હું કહું મુકેશભાઈ, તમે શું છો?
મને બહુ ટાઈટ ચડી ગઈ, હવે ચા પીવાની છે, હોટલ આવે એટલે.
હોટલ આવે ને એટલે ચા પીવા ઉભા રહ્યો હોય ને સહી, એ તો પાકું જ છે. આ સિઝનનો છે ને અમારો છે ને પહેલો વરસાદ છે.
પહેલો વરસાદ ને પહેલી ફેરી નાવા નીકળ્યા છે.
પહેલો વરસાદ ને પહેલી ફેરી નાવા નીકળ્યા છે. એટલે ગાડી, હા ગાડી, હા છે ને ગાડી છે ને બંધ પડી જાય છે એટલે છે ને ચાલુ કરવી પડે છે. આ તો અત્યારે પહેલી વખત જ બંધ થઈ છે એટલે સારું છે. અને જો આવી રીતે છે કંઈક
નજારો જોવો એક ફેરી.
નજારો જોવો તમે ખાલી એક ફેરી.
પવન ચક્કી બતા, પવન ચક્કી.
પવન ચક્કી ક્યાં છે?
હા, હામી રહી.
ભારે કરી, અત્યારે કઈ દેખાતું નથી. ફોર વ્હીલ વાળા ધબધબટી જાય છે ને, અમારે છે ને હવે હળવેક દઈને ચા પીવાના છે હવે, હોટલ આવે ને એટલે. અત્યારે જો એટલું એટલું નાઈ નાખ્યા છે. સામી રહી છે હોટલ, ત્યાં જવાનું છે.
વેલનાથ હોટલ.
જય વેલનાથ હોટલ.
ચાલો તો ફટાફટ પેલા ચા પાણી પી લેવી ને પછી પાછા નીકળી ભાવનગર તરફ. હમણાં ગરમીની સોડા પીધી હતી અને અત્યારે પાછા આવ્યા છે ચા પીવા માટે, કેમ કે ટાઈટ આવી ગઈ છે બહુ વધારે. આવું નવું અમારી હાલે થાય.
હે વરસાદ આમ જેમ જાવ એમ ઓછો છે, મોસમમાં છાંટે ના.
હમ
નસોગઢના પાટિયા સુધી છે. પાટિયા ઓલા જોગન તલાવડી સુધી
હાલો પેલા ફટાફટ આપણે ચા પી લઈએ. ઘર બધું ને અત્યારે બોલાતો નથી કેમ કે ટાઈટ બહુ આવી છે, એવું બધું થાય છે લોચા.
ટાઈટ બહુ હોય છે.
અને આ છે અમારા ઘર બાજુનો નિલેશભાઈ.
ધાર્યું તો એની કરતા ઓછું કામ થયું છે.
અને આવું બધું છે બોર તળાવ બાજુનો રસ્તો છે. અને આ છે અહીંયા બોર તળાવ. અને મધરી મધરી ટાઈટ હોય છે તોય ધીમે ધીમે જાવી છે ઘરે.
મધરી મધરી ટાઈટ હોય છે.
અને ખેંચી નાખ્યો હસતા લડી લીધું મુકેશભાઈ ઠેઠું, કેમ કે ટાઈટ જ એટલી બધી હતી,
ચાલો બીચ.
ટાઈટ જ એટલી બધી હતી, વાત જ ન પૂછો તમે, એવું થતું. આપણે છે ને કપડાં બદલાવી નાખ્યા છે ને હવે પાછું જવાનું છે આપણે અર્જુનમાં તેલનો ડબ્બો લેવા માટે. હાલો ફટાફટ નીકળી પાછા અર્જુનમાં. હમણાં પાછા મુકેશભાઈ આવે છે એની હારવાર જવાનું. ફેમિલી અમારું પાછું મોયે મોયે થઈ ગયું છે, કેમ કે અર્જુન તો બંધ છે. હવે પાછું મુકા આગળ જવું પડશે ગમે હો ભાઈ.
આ મોયે મોયે જ થાય છે હવારથી,
આ સવારથી મોયે મોયે થાય છે, કઈ ખબર પડતી નથી શું કરવું આગળ,
કઈ લાઈન પૂછતી નથી.
કઈ લાઈન ઉઠતી નથી.
તો જાવું છું લાંબા રૂટે, વરસાદ નડી ગયો ટૂંકા રૂટે, પછી વળી ગયા
જાવું તો લાંબા રૂટે, વરસાદ નડી ગયો એમાં તમને અત્યારે કહું છું કે થોડો ઘણો
પ્રોબ્લેમ પાછું મોયે મોયે.
પ્રોબ્લેમ થઈ ગયો એમ, પાછું મોયે મોયે આવું બધું હાલ્યા રાખે. જો અમારા અહીંયા ભાવનગરમાં
ભાવનગરમાં 3 ઇંચ વરસાદ
ચિત્રમાં પાણી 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 ભર્યું છે ભાઈ, કપડા બદલેવા છે.
એ દીપો અહીંયા મળે.
હાલો ભાઈ ડબ્બો અહીંયા મળશે તો અહીંથી લઈ લેવાનો છે આપણે, બરોબર. હાલો તો પેલા ડબ્બો લેતા આવીએ. ડબ્બો લઈ લીધો છે ને હવે છે ને જાવી છે ઘરે. અને છે ને એક વસ્તુ થઈ ગઈ છે કે પસ્તી છે ને એ પસ્તી ભૂલી ગયા છે નાથી લેતા.
એટલે મોયે મોયે થઈ ગયું છે.
કપડા બપડા બગડે નહીં એનો વાંધો નહીં, હવે તો હાલ છે. અને છે ને લાઇટ વહી ગઈ છે હું, એટલે વ્લોગ છે ને થોડો ઘણો શૂટ થાય, બહુ આગળ નહીં થાય હવે, કેમ કે 50% ચાર્જિંગ છે તો પછી એડિટિંગમાં પણ ચાર્જિંગ જોશે આપણે એટલે. અને હવે આવી ગઈ છે સતનામ શોખે, હવે જ આવી છીએ અમે ઘરે. કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. Bye bye.
The summer was alive.